અમદાવાદની સુપ્રસિદ્ધ વીએસ હોસ્પિટલ, જે વર્ષોથી અમદાવાદ શહેરના નાગરિકો માટે સારવાર માટે વિશ્વાસુ હતી, તે હોસ્પિટલ હમણાં એક મોટા વિવાદમાં સપડાઈ છે. આમ હોસ્પિટલ સપડાઈ છે વિવાદમાં. આ હોસ્પિટલમાં દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ અંગે અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક અને વીએસ હોસ્પિટલના ચેરમેન તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ લોકો આ વાતથી અજાણ હતા. સન બે હજાર એકવીસ પછી પાંચસો નાગરિકો ઉપર અઠ્ઠાવન જેટલા ટ્રાયલ થયા હતા. આ અંગે જે તે ફાર્માસ્યુટિકલ્સ કંપની દ્વારા જે રકમ આપવામાં આવી તે રકમ સરકારમાં જમા નહીં કરીને પોતાના એકાઉન્ટમાં જમા કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ અંગે સત્તાવાળા દ્વારા આઠ ડોક્ટરોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે સત્તા પક્ષ તરફથી. ત્યારે આ અંગે અમદાવાદ મહાનગરપાલિકાના આજ રોજ મળેલી બોર્ડની બેઠકમાં વિરોધ પક્ષના નેતા સહિત કોંગ્રેસના કાઉન્સિલરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ પક્ષના નેતા સહિત કોંગ્રેસના તમામ નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સરકારી સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરો. મેડિકલ માફિયાની તપાસ કરો. મેડિકલ માફિયાની તપાસ કરો. સુપ્રિન્ટેન્ડન્ટને સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરો. સરકારી નાણાં જમા કરાવો. સરકારી નાણાં જમા કરાવો. સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરો. સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો. મેડિકલ માફિયાની તપાસ કરાવો. આંખો ખોલો, આંખો ખોલો.
ડોક્ટરોને સસ્પેન્ડ કરો. સુપ્રિન્ટેન્ડન્ટને સસ્પેન્ડ કરો. ભ્રષ્ટાચારી ડોક્ટરોને સસ્પેન્ડ કરો. અરે ભાજપ, અરે ભાજપ! लगता है कि इतनी बड़ी घटना की जानकारी उच्च अधिकारियों को और पॉलिटिकल विंग को, क्योंकि इस मुख्य कमेटी के चेयरपर्सन मेयर होते हैं, उनको जानकारी नहीं थी, तो मैं मानता हूं कि सबसे बड़ी बात तो ये है।
ડેપ્યુટી કમિશનર શ્રી પ્રકાશ પાડે.
અમદાવાદ શહેરમાં સુપ્રસિદ્ધ વીએસ હોસ્પિટલ આવેલી છે. વર્ષોથી પ્રજાના જે સાર થવા માટે એક પ્રસિદ્ધ નામ છે. આમાં નામથી આમાં વિવાદે ચડી છે.
જે પ્રાઇવેટ કંપની જે દવા બનાવતી મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે એના દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ જે ડૉક્ટરને એમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જોવાની વાત તો એ છે, આમાં સીધી રીતે જે જ્યાં ડીન હોય કે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ હોય એની સીધી જવાબદારી હોય છે. એ જવાબદારી પાર વગર વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બચાવ કરવામાં આવી રહ્યો છે કે આ લોકોની સામે તાત્કાલિક કોઈ પગલાં ભરવામાં આવશે. તપાસ કમિટીની રચના આપવામાં આવી છે, પણ જેમ કે છે એમ એમનો જે પેટર્ન શબ્દ છે, કોઈ બી તુરમખાને છોડવામાં નહીં આવે, એ વાત હવે જોવાની રહેશે. આવતા દિવસોમાં કેવું પરિણામ આવશે એ જોવાનું રહેશે. હરીશ શાહી સાથે.